27 साल से घर से गायब हैं।
हाँ, 27 साल घर से गायब है। हाँ।
अभी
रही है कि अगर इनके पास हटेगा तुम लोग ज़्यादा ज़बरदस्ती करें तुम लोग को खा जाएंगे और ईंट पत्थर से मार के कपार फोड़ देंगे।
हम जब को हम शिक्षा दीक्षा देते हैं उस टाइम में हम लोग का गुरु होता है। हम अघोरी लोग हैं, हम लोग शादी भी कर सकता हूँ। बात को समझो, जब दोनों मन मिल गया तो क्या करें।
एक शकल के सात इंसान होता है।
सर भी सुनिए।
को ढूंढने आए हो जब गलत बातें हैं और आप किसी साधु के ऊपर ऐसा मत करो कि वो मेरा पिता है, जो अपना एक घर छोड़ता है वो 100 घर अपनाता है। ये मेरा।
નમસ્કાર દોસ્તો, હાલ Mahakumbh ચાલી રહ્યો છે અને આ મહાકુંભમાંથી અનેક વિડીયો છે જે સામે આવી રહ્યા છે. ક્યાંક કાંટાવાળા બાબા, ક્યાંક ચીમટેવાળા બાબા, અનેક લોકોના દુર્ઘટનામાં મોત થયા છે. પરંતુ છેલ્લા અમુક દિવસથી એક વિડીયો સામે આવ્યો છે અને આ વિડીયો છે તેણે તહેલકા મચાવી દીધો છે. ત્યાં એક Aghori bava છે અને Aghori bava 27 વર્ષ પહેલાં એક પરિવારના હોવાનો દાવો થયો છે. એ Aghori bava 27 વર્ષથી ગુમ હતા, પરંતુ તેની પત્ની અને તેના દીકરા છે તેની ત્યાં પહોંચે છે. જ્યારે તે પહોંચે છે ત્યારે આ અઘોરીની સાથે એક મહાકાલી માતા પણ હોય છે. તો આ સમગ્ર ઘટના શું છે, ત્યાં શું હંગામો થઈ રહ્યો છે, આ તમામ મુદ્દે વાત કરીએ. વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું દિલીપ મોરી અને આપ જોઈ રહ્યા છો નમસ્તે ગીર. હાલ મહાકુંભની અંદર કરોડો શ્રદ્ધાળુઓ છે ત્યાં પહોંચી રહ્યા છે અને અનેક સાધુ સંતો, અઘોરી બાપુઓ પણ ત્યાં છે અને તે લોકોના આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. પરંતુ એક ઝારખંડના ધનબાદનો પરિવાર છે. આ પરિવારના એક મહિલા છે. આ મહિલા સિવાય તેના બે જવાન દીકરા છે. એકનું નામ કમલેશ યાદવ છે, જે દીકરો છે, યુવાન છે, અને એક વિમલેશ યાદવ છે, એ પોતાની માતા સાથે અહીંયા પર પહોંચ્યા છે. સાથે જ એને બે કાકા છે, ઠાકુર યાદવ અને મુરલી યાદવ. આ બે કાકા, બે તેના ભત્રીજા અને તેની માતા, આ પાંચ લોકોનો પરિવાર છે તે ઝારખંડથી ધનબાદ એટલા માટે પહોંચ્યો છે કે એના ગામનો એક વ્યક્તિ છે જે મહાકુંભની અંદર આવ્યો હતો. આ જે પાંચેય લોકો છે તેમાં જે મહિલા છે તેનો પતિ, જેનું નામ છે ગંગાસાગર યાદવ, એ 27 વર્ષ પહેલાં ગાયબ થાય છે. તેની ખૂબ શોધખોળ થાય છે છતાં મળતો નથી. હવે આ જે ધનબાદનો જે વ્યક્તિ એના ગામનો મહાકુંભની અંદર ગયો હતો એ ગામની અંદર પરત ફરે છે તો કહે છે કે એક અઘોરી બાપુ છે અને એ અઘોરી તારો પતિ છે. મતલબ કે જે 27 વર્ષ પહેલાં ગંગાસાગર કરીને યાદવ જે ગુમ થયો હતો એ Aghori bava બની ચૂક્યો છે અને તે ત્યાં બેઠો છે અઘોરી સાધુ તરીકે. આ પરિવારને જાણ થાય છે અને પરિવાર છે તે ધનબાદથી સીધો જ કુંભ મેળાની અંદર પહોંચ્યો છે. કુંભ મેળાની અંદર જ્યારે પહોંચ્યો છે ત્યારે આ જે બાપુ છે તે તેના પરિવારને નથી ઓળખતો. તેનું કહેવું છે કે એ બીજા કોઈ હશે, હું નથી. પરંતુ આ જે તેનું નામ છે ગંગાસાગર યાદવ, જે 27 વર્ષ પહેલાં નામ હતું, પરંતુ આ જે બાપુ છે તેનું નામ હાલ છે બાબા રાજકુમાર અઘોરી. તો આ રાજકુમાર અઘોરી બાપુ છે તે મહિલા છે તે અને તેના દીકરાનું કહેવાનું છે કે બાબા રાજકુમાર અઘોરી છે એ અઘોરી નથી, પરંતુ એ અમારો પિતા છે, મારી માનો ઘરવાળો છે અને તે ગંગાસાગર યાદવ નામ છે. હવે આ લોકો ત્યાં પહોંચ્યા છે તો આ અઘોરી બાપુએ તેને ઓળખવાની ના પાડી છે. બીજી તરફ આ અઘોરી બાપુની સાથે એક મહાકાળી માતા કરીને એક મહિલા છે તે પણ ત્યાં રહે છે. એનો દાવો છે કે છેલ્લા 10 વર્ષથી એ આ બાબા રાજકુમાર અઘોરી સાથે છે અને તે તેની પત્ની છે. બાબા અઘોરીનું કહેવું, Aghori bava છે જે રાજકુમાર, તેમનું કહેવું છે કે તે વારાણસીની અંદર રહે છે, કાશીની અંદર રહે છે અને ત્યાં તેની પત્ની છે, તેને 5 સંતાનો છે. આ ત્રીજો દાવો થયો છે. મતલબ કે જે લોકો છે, આ જે બે યુવાનો છે તેની માતા અને બે કાકાની સાથે ત્યાં પહોંચ્યા છે ઝારખંડના ધનબાદથી. એમાં કમલેશ યાદવ છે એ માત્ર 2 વર્ષનો હતો ત્યારે તેનો પિતા છે તે ગાયબ થયો હતો. આજથી 27 વર્ષ પહેલા ગંગાસાગર ગાયબ થયો હતો અને વિમલેશ યાદવ છે જે તેની માતાના પેટમાં હોય છે, 4 મહિનાનું ગર્ભ હોય છે અને આ જે તેનો બાપ છે ગંગાસાગર યાદવ એ ગાયબ થાય છે. હવે આ પરિવારને કુંભની અંદર 27 વર્ષ બાદ એ મળ્યો છે, પરંતુ તેનું નામ બાબા રાજકુમાર અઘોરી તરીકે તે ઓળખાય છે અને તેણે પોતાના જ પરિવારને ઓળખવાની ના પાડી છે. બીજી તરફ તેની સાથે એક મહાકાળી માતા કરીને એક મહિલા છે જેનું પણ દાવો છે કે આ જે બાબા છે એને હું 10 વર્ષથી ઓળખું છું, એની સાથે છું ને એ મારો પતિ છે. બાબાનું કહેવું છે કે હું તો વારાણસીની અંદર, કાશીની અંદર રહું છું, ત્યાં મારી મૂળ પત્ની છે ને ત્યાં મારા 5 સંતાનો છે, આપ આવીને ત્યાં જોઈ શકો છો.
मैं गाली देकर बोल रही हूँ मीडिया वालों के सामने, उसको इसका इतना हिम्मत नहीं है मेरा आदमी को ऐसा बोलने के लिए।
किसी साधु के ऊपर ऐसा मत करो कि वो मेरा पिता है, जो अपना एक घर छोड़ता है वो 100 घर अपनाता है।
એકચ્યુઅલી મામલો આખો છે તે અહીંયા પર અટક્યો છે.
ये मेरा बातें हैं कि मैं उसका पिता हूँ, मेरा जो भी परिवार है वो काशी में है।
પોલીસ અને પ્રશાસનની આસ લગાવીને આ જે ધનબાદથી તેનો પરિવાર આવ્યો છે મહિલા અને બાળકો સાથે લઈને, તો એ લોકોનું કહેવું છે કે પોલીસ પ્રશાસન તેમની મદદ કરે અને અમને અમારી સાથે મોકલે. એવું પણ જાણવા મળ્યું છે કે જે બાબા Aghori bava છે, જે આમનો પતિ છે કે નહીં એ પછીની વાત છે, પરંતુ એને ઈચ્છા હોય તો જ એ જઈ શકે છે. એના પરિવારે 27 વર્ષ બાદ સવાલો ઉઠ્યા હતા કે કઈ રીતે તેને ઓળખ્યો હતો. એના પરિવારની, એની પત્નીનું કહેવું છે કે તેનો હાથ તૂટેલો છે, તેના માથા ઉપર દાગ છે અને તેના દાંત જે છે એને જોઈને અને તેનો ફેસ જોઈને એ લાગ્યું છે કે તેનો પતિ છે, પરંતુ બાબા છે તે હાલ ના પાડી રહ્યા છે. ઘણા બધા લોકોનું એ કહેવું છે કે આ બાબા અઘોરી બાબાના નામથી પ્રચલિત છે, પરંતુ એ ઢોંગી બાબા હોઈ શકે છે એવું પણ ઘણા લોકોનો દાવો છે. આ બાબા અને તેની સાથે જે મહાકાળી માતા છે એમનું કહેવું છે કે તે લોકો અઘોરી છે, તે માનવ માંસ પણ ખાય છે, તે હાડકા ખોપડિયું માણસની હોય છે તેની પાસે, તે બંને અઘોરી છે તેવો દાવો થઈ રહ્યો છે. પરંતુ સવાલ અત્યારે એ પણ ઉઠી રહ્યો છે, લોકો ચર્ચાઈ રહ્યું છે કે આ બાબાની પત્ની આ હોય, ભલે બાબા નથી ઓળખતા પરંતુ બાબા દાવો કરે છે કે તેની પત્ની કાશીની અંદર છે, બીજી તેની સાથે મહિલા છે તેનું કહેવું છે કે હું તેની પત્ની છું, જેથી કરીને આ ઢોંગી બાબા હોઈ શકે છે તેવું પણ ઘણા બધા લોકોનું કહેવું છે. જોકે હાલ કુંભ મહાકુંભની અંદર આ એક વિડીયો છે જે સોશિયલ મીડિયાની અંદર સામે આવ્યો છે કે બાબાના દાવા એ મહિલા કરી રહી છે, તેની 27 વર્ષ જૂની પત્ની તો તેની સાથે 10 વર્ષથી રહેતી પત્ની છે એ પણ દાવો કરી રહી છે અને ખુદ બાબા છે તેની પત્ની અન્ય જગ્યાએ છે એ પણ દાવો કરી રહ્યા છે, જેને લઈને આ સમગ્ર મામલો છે તે હાલ ગુથ્થી છે તે ફસાઈ છે અને હવે આ પરિવાર છે તે આશ લગાવીને બેઠો છે, એ દીકરાઓ એની પત્ની કે આ અઘોરી છે એ અઘોરી નથી પરંતુ અમારો પતિ છે, અમારો બાપ છે. જોઈએ આગળ આ કેસમાં શું થાય. આપ સતત જોડાયેલા રહેજો અમારી સાથે, જેથી કરીને આ જે સમગ્ર મામલો છે તેમાં આખરે શું નક્કી થાય, શું નિર્ણયો લેવાય એ અમે આપને અપડેટ આપતા રહીશું. અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવું, કોઈને બદનામ કરવાનો નહીં, પરંતુ આપને સચેત અને જાગૃત કરવાનો છે. ધન્યવાદ.